બટેટાનું શાક તો તમે બનાવતા જશો, પણ જો વિન્ટર સ્પેશિયલ તીખી તમતમતી એવી આ બટેટી જો એકવાર ઘરે બનાવી લીધી તો રોટલા, પરાઠા, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ લાગશે. તો સમય બગાડ્યા વગર વિડીયો શરૂ કરીએ. આ બાફેલા બટેટાનું શાક બનાવવા માટે નાની નાની સાઇઝની બટેટીઓ લઈ તેની છાલ ઉતારી કુકરમાં પાણી ઉમેરીને આવી રીતનું કાણાવાળું વાસણ રાખીશું. આ બટેટાને આપણે ડાયરેક્ટલી બિલકુલ નથી બાફવાના. જો નાની બટેટી ન હોય તો મોટા બટેટાના ચાર ભાગ કરીને પણ આ શાક બનાવી શકાય. ત્યારબાદ એક મોટા ચમચા જેટલું તેલ લેશું. આ તેલમાં આપણે એક ચમચી જેટલું મીઠું, લસણિયા સેવ મમરાનો પાવડર એક ચમચી જેટલો લીધેલો, તમે લસણનો પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું એક ચમચી લઈ આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આગળ બાફેલી જે બટેટીઓ છે તેને આમાં એડ કરી દઈએ. આ શાક નોર્મલી ચાર વ્યક્તિઓને સર્વ થાય તેટલું મેં બનાવેલું છે. તમે ક્વોન્ટિટી તે પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તો હવે અહીંયા આ બધી બટેટીને તેલ અને મસાલા સાથે કોટ કરીને રાખી દઈએ. એકવાર સારી રીતના કોટ થઈ જાય ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરીશું. તો આટલા ટેસ્ટી એવા શાકનો હવે વઘાર તૈયાર કરીએ, જેના માટે મેં અહીંયા બે ટમેટાં લીધેલા છે. ઉપરનો ભાગ કાઢી કટ કરી મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ વઘાર કરવા માટે જાડા તળિયાવાળું કોઈ એક પેન હોય તે લેશું. તેમાં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. આગળ બટેટીમાં ઓલરેડી આપણે તેલ ઉમેરેલું છે એટલે શક્ય હોય ત્યાં સુધી ઓછું રાખીશું. ત્યારબાદ અહીંયા આઠથી દસ કળીઓ લસણની ક્રશ કરીને એડ કરી દઈએ. અહીંયા ખાંડણી દસ્તાથી મેં ખાંડેલું છે, તમે મિક્સરનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આગળ કરેલા ટમેટાની પ્યોરીને પણ આમાં એડ કરી દઈએ. બધી બાજુથી તેલ સારી રીતના છૂટું પડી જાય અને પ્યોરી સરસ રીતના પાકી જાય ત્યારબાદ અહીંયા થોડું એવું ટમેટાના ભાગનું મીઠું અને બે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. મેં અહીંયા લસણ અને લસણના પાવડરનો ઉપયોગ કરેલ છે. જો તમારા ઘરમાં આટલી તીખાશવાળું ન ખવાતું હોય તો ગરમ મસાલો અવોઇડ કરવો. હવે આગળ જે આપણે કોટ કરેલી જે બટેટીઓ હતી તેને આમાં ઉમેરી દઈએ અને સારી રીતે વઘારમાં મિક્સ કરી દઈએ. તો બસ વિન્ટર સ્પેશિયલ બટેટીનું ચટાકેદાર એવું શાક અહીંયા તૈયાર છે. બસ બેથી ત્રણ મિનિટ ઉકળે ત્યારબાદ આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તમે મલાઈ અને કોથમીર બંનેનો ઉપયોગ ગાર્નિશિંગમાં કરી શકો છો. તો શિયાળાનું સ્પેશિયલ એકદમ તીખું તમતમતું એવું આ બટેટાનું શાક તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.